ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો? અને તો I hope કે તમે ડાયરો બધા મજામાં જશો. તો અને મિત્રો, સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. ને વાગી ગયા છે મસ્ત મજાના સવારના કેટલા વાગ્યા? લગભગ દસ દસ વાગી ગયા. અને મસ્ત મજાનું પાણી છે ને જાય છે મકાઈમાં, જીવામૃત જાય સારું. બાપુ ખાલી થઈ ગયું ભાઈ. બસ આટલું રેવા દઈ ગયો એટલે ગાજરના કેરામ પાઈ દેશે એટલું. હવે બંધ કરી દો મોટર, વધી જાય છે પાણી. આપણી જાહેરમાં જતું બસ પાણી મિત્રો. હે અહીં આવે પાણી મિત્રો, મસ્ત મજાનું ખખડિયો થાય, મજા આવે મિત્રો. પાણી અવાજ આવતો હોય ને એ. બાકી આપણા ઘઉં મિત્રો કઈ ઘટે નહીં એવા. ચાલો મિત્રો, છે ને હવે જવું છે લગ્નમાં જમવા, જમવા જવાનું છે જમવા. આપણે ને લઈ લેવી પંપ ઘરે, ઘરે લેતા જઈ પંપ, સાસીમાં મૂકી દઈશું. બાકી બધાને શિરામણ છે ને કરાવી દીધું હતું ઢોરાને બધાને. એમાં દૂધી મિત્રો નોકરી જ હતી, ખૂટી રહી બધી બધી. હવે વળી પાછ નવી ડાળ ફૂટું નીકળશે ને એટલે થાય બીજી. જો અહીં ક્યાં સોટી છે રીતે મજા આવે દૂધીનું શાક ખાવાની. કોને કોને દૂધીનું શાક ભાવે ને કોને ન ભાવે કમેન્ટ કરીને જણાવજો મિત્રો. છે ને હું કલ્પેશ બે છે ને હાલ્યા જવી છે હળવે હળવે. અને કિશોરભાઈ આવશે આમાં વયા જાય છે બાઇકમાં. ગોરસ આંબલીને જો ફાલ આવ્યો ને આમ ડકિયા
હજી પણ કાંકરા ના બહુ આવે, વાર છે.
કાતરા વાર છે વાવવાની. ફાલ તો ચાલુ જ હોય એમાં બારે મહિના.
તડકો પડવા માંડે ને શિયાળો ઉતરે ને પછી કાંકરા થવા માંડે.
હમ કાતરા હજી મહિને દોઢ મહિના પછી, એમ તો મહિના પછી થશે કાતરા.
મિત્રો, હવે છે ને જમવા આપણે બેસી જવી. જો ગુલાબ જાંબુ હે મિત્રો, સુંદર નાખો જયેશભાઈ રોટલી. આમ જોવો એ જયેશભાઈ. ચાલો મિત્રો, હે ને હવે જમી લેવી બધા. ચાલો મિત્રો, હવે હે ને જમી લેવી. નહીં કલ્પેશ? ડાયરો છે ને પાંચ વાગી ગયા છે આપણે સાંજના, ને બપોરે જમીન પછી ઘડીક રોકાઈને પછી આવતા રહ્યા હતા. ને બા ફોલે છે લસણની કળિયું.
કળી લગ્ન કરીને આવે થાકી રહ્યો.
હે બા?
લગ્ન કરવા જાવ એટલે આવે એટલે થાકી રહ્યો.
હા, થાકી જવાય.
લગ્ન કરીને આવે તો થાકી રહ્યો.
શેટેથી આવે ફોફા પડ્યા હતા ને મિત્રો, મેં કીધું કળિયું લસણની ખોટી થઈ ગઈ.
એમ ફોફા છે.
તા તો મળી ખોખીના ફોફા છે.
ખોટી થઈ ગઈ છે આમાં તો.
હવે ખોટી ખાવાની તૈયારી જ છે, પણ હવે મહિના દોઢ બે મહિના ચાલે એમ છે, એ પૂરું થઈ જાય, પીળી થઈ જાય, સુકાઈ જાય,
ખોટી હોત થઈ પૂરી સુકાઈ જાય. આવું ઉગેલી સુકાઈ ગઈ છે,
આવી થઈ જાય,
સુકાઈ ગઈ.
પીળી થવા માંડી. હવે પણ જાજુ હશે નહીં,
હવે આ ઘરમાં રહ્યું એટલું
પણ એ ના મહિનો બે મહિના હાલશે, જાજુ નહીં હાલે.
ઓલી થઈ જાય છે ને તાર
હા,
પાંદડા થઈ જાય એટલે હાલે.
આ કોટા કોટા નીકળી જાય ને એટલે ખોટું થવા માંડે.
પાંદડા થાય એટલે ખોટા ન નીકળે ન થાય પાછું.
હમ ચાલો મિત્રો, હવે છે ને આપણે ડુંગળી સાફ કરી નાખીએ. હવે છે ને ડુંગળીનું કામ ચાલુ કરીએ આપણે. તો આપણે કોટા કાઢી ગઈ, કાચી હોય ને આ કોટા કાઢી જાય જો, એ લણીને ભરી દેવી કટું અને પછી મોકલી દઈશું માર્કેટ, એટલે ને વેચાઈ જાય. પડી પડી અહીં બગડી જાય છે વળી. એટલી બધી ઉતાવળ આવે તને?
હમ ભૂખ લાગી છે.
હે શિવાય છે ની ઉતાવળ આવે?
ચા ચા કાકાને કેતો ચા.
ચા ચા લાયો બા, ચા ગરમા ગરમ થાય.
હા,
શિવ ગરમા ગરમ થાય.
બટકું ન મરાય.
શિવા શિવા ચાલો ડાયરો, ચા આવી ગઈ આપણે ગરમા ગરમ ચા પી લઈ, મસ્ત મજાની.
આ લાઈ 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 લાઈ.
શું કહેવાય પૂરું એને?
ઘટની.
કટમેડી.
આમ હરખું આમ ક્યાં ધૂળ વાળું છે.
પૂછો પૂછો. જો શિવભાઈ જો હજુ ગરમા ગરમ ચાય પીવે. બસ હવે નથી પીવી,
હવે દીદીને દઈ દઉં. હે, દીદીને આપી દઉં ને. ઊભો નથી થઈ શકતો.
નથી પીવી હવે. બહુ ચા નહીં પીવાની કાન છે, ચા નહીં પીવાની ને.
હાલ હાલ મોઢી નહીં દઉં
શું લેવાનું છે?
ફોન.
હા લે, ખોળામ કરી ગયા તો એ નહીં નહીં શું નહીં નહીં.
અહીંયા અહીંયા પાડો ગયો.
હા ગંદુ ગંદુ, છી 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 છી.
મજા આવી ગઈ ને?
હા ઉવા થઈ જાય, ઉવા ઉવા.
હા મારે
હમ
શું છે કામ?
શું કામ છે એવું?
તમારે પૂછવું છે.
તમારે શું પૂછવાનું?
શું પૂછવાનું છે?
તમને પૂછું છું શું કામ છે એમ કે તમને
હમ સોનું, આ શારદા બેન તને બહુ સંભાળે.
કેમ છો શારદા માસી?
મજામાં છો ને? બોલ બોલ
બોલ.
સોનું પેલા બોલ કે
તો ખરા.
મજામાં છો ને?
તો અને શારદા બેન તમે બહુ સંભાળતા હતા ને સોનું ને કહેજો કે સોનું મારું નામ લેજો. હાલો સોનું બેન તમારું નામ લીધું, કમેન્ટ કરજો કેમ છો તમે. ચાલો ડાયરો હવે હે ને ચાલુ કરી દઈ.
સોનાના ભાવ તો બહુ બધા નહીં, એક લાખ ને એકાવન ને પહોંચ્યા.
હા સોનાના ભાવ ને,
હા,
ઓલાના
સોનાના ભાવ એક લાખ ને પચાસ હજાર થઈ ગયા મિત્રો.
કાલ કાલ એકાવન કેતા તમારા ભાઈ.
એકાવન તો ખબર નહીં, કાલ પમદી એકાવન એટલે પચાસ, એક લાખ પચાસ હજાર હતા એમ કઈ છે.
હા, ના કાલે જ તમારા ભાઈ કેતા એક ને એકાવન થયા છે.
હમ
મેં તો આપણે ઘરાણું પ્રથા બંધ કરી દેવાનું.
બંધ કરી દેવી ઘરાણા પ્રથા આપણે કાને સોનું બંધ કરી દેવાય ને આપણે ઘરાણા.
હા, ઘરાણું લેવાનું બંધ કરી દેવાનું ખબર?
હમ ઘરાણું બંધ જ નહીં, ખોટું લઈ લેવાનું બે હજાર ત્રણ હજાર નું આવે કાન પર
અમારે સોનું છે ને. હા,
ખોટું હાસા જેવું જ આવે છે, બાટલી બદલાઈ જાય.
બાટલી બદલે.
ને ડાયરો આવું બધું તમારો વિચાર જણાવજો મિત્રો. આટલું બધું હોનું મોંઘું થઈ ગયા, ઘરેણા પ્રથા લગ્નમાં હોવી જોઈએ કે બંધ કરી દેવી જોઈએ? કમેન્ટ કરીને જણાવજો મિત્રો.
ઓલી શ્રીમતમાં.
એક કટું ભરાઈ ગયું છે, એક પોણું કટું, એક નાખ્યું એટલે કટું ભરાઈ જાય. ઓલકારનું તો પમદી પેલ દી પેલ બે દી પેલા ભરેલું છે, પાછું ઠલવવું જોઈએ. ખોટા કાઢી ગયું એમાં,
કેવી પણ થોડી થોડી ઓલી કટું ભર્યું એમાં
ખોટા કાઢી ગયું. ને આજથી ડાયરો આપણે લગ્નની બ્રેક લાગી ગઈ આપણે. કે આવી છે કામ કોઈ તરી બીજી
ના ના નથી આવી. આપણે પેલા પેલા કાલ લગ્ન કરી આયા નહીં.
તો આમ બચકા નીકળ્યા, બચકા નીકળ્યા. સુરત દાદા ભાઈ યાદ દાદા આડા આવે ને અસલ દેખ.
હોય બે નો કર્યા
ક્યાં એક જ કર્યો?
અમે આજ કરી આવ્યા નહીં.
હા તો તમે બે કરી, અમે એક લગ્ન કર્યો કાલ નહીં.
હા, કાલ બધા નતા ગયા, બા એક જ ફેરે હતા, પછી બધા વહી ગયા હતા.
હા કાલ બધા ગયા તા. હા બા એક ઘરે રહ્યા. બાને કીધું તું હાલો હારો હોય, બાકી મને ના દેકારા મજા ન આવે.
બા ના પાડતા.
તૂટી ગયું.
હવે હમણાં ત્રણ ચાર દિન રજા કા.
ત્રણ ચાર દી નો બ્રેક લાગશે, પાછ છવ્વીસ તારીખ થી ચાલુ થશે.
ઓલા સોમવારે છે ને ગામ.
હા, સોમવાર જ છે.
હા ઓલા
હા
ઓલા ઓલા ને ઓલા તો એને ઓલી સોડી ભાગો ને સોડી ઓલો છોકરો પરણાયો તો ગયા તા આપણે
ભાવ
હા, ગયા તા ને. હું કલ્પેશ નહીં ને ગયા.
ગામમાં.
હોટલમાં. હા બીજ ગઈ, આ ત્રીજ થઈ ગઈ.
મા મહિનો બેસી ગયો.
કાલ દી વહી ગઈ.
દિવાળી
હા આ ત્રીજ
કાલ બીજ હતી.
પછી હોય પણ દિવાળી પછી ઓછા હોય, ઝાઝા ભાગ મા મહિનામાં જ
થઈ ગઈ. મા મહિનામાં જ વધારે હોય.
હમ, આ મહિનામાં આમ થાય વધારે જ હોય લગ્ન.
પછી ન હોય,
હમ,
પછી ઉતાણી પછી હોય પાછા. ચૈતર મહિનામાં હોય ને,
એવું થોડા થોડા જ હોય,
હમ
ચૈતર મહિનામાં હોય,
પછી થોડા થોડા જ હોય, એટલે અમુક જ હોય, બહુ ન
અમુક હોય, તારીખ
બહુ ન હોય.
હોય.
અત્યારે ન આવતી હોય ને
એને હોય.
એનો હોય.
રામ રામ સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ભગવાન બધાને સાજા નરવા રાખે. અને અત્યારે આપણે જવાનું છે ધાણા લેવા. સ્કૂલ સ્કૂલ ડ્રેસ પહેર્યો છે કારણ કે કાલે ગુરુવાર છે. ગુરુવારે સ્કૂલ ડ્રેસ ન પહેરવાનો હોય એટલે રંગીન પહેરવાનો, એટલે કે ઘરે ઘરે પહેરતા હોય એવા કપડાં પહેરવાના. અને એ કાલ તો પહેરવા ન હોય એટલે કાઢ્યા નતા, પહેર્યા રાખ્યા હતા. અને વાહી તો ટાટા હાલ્યો આવે ટેડે ટેટે
ટેટે એ હાય બધા ટાટા બાય બાય કીધું, ટાટા કીધું. આ નથી કરવું અમારે ટાટા બાય બાય. આ નથી કરવું લ્યો. હવે કે ટાટા બાય બાય નથી કરવું લ્યો.
તાતા
આમ આમ બધાને એક વાર કે, એક વાર કે તો એક વાર આમ તું આમ કીધું, આમ આમ કીધું, આમ કે આમ કર, આમ આમ કીધું તું. લાઈક કરી દેજો બધા આયસના. આમ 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 કીધું આમ મમ્મી ઘોડે. અમારા વિડીયોમાં નવા હોય તો લાઈક કરી દેજો, ચેનલમાં સબસ્ક્રાઇબ કરી દેજો.
રામ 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 રામ
રામ રામ. શું રામ રામ કરી દીધી યાર?
રામ રામ.
ના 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 ના, એને થાવડો જ છે, જમણો હાથ જ હતો.
લે ઉંદાતી હોય.
આ નહીં લ્યો, નહીં લ્યો.
ટાટા કેટલો ટાટા
ટાટા કહી દે દીદી ને, ટાટા કહી દે. ના તને હારે બોલું જ નહીં અમારે.
એ મારે બોલવું નથી. મેં મમ્મી પાસે જાવું હતું પણ મેં તેડા મેં તેડ લીધો તો જવા ન દીધો.
રિહાઈ ગયો સફર.
મમ્મીને જવું ગાય દોવા તો પછી જવા ન દીધા મમ્મીને, એટલે મારા પાસે નથી આવડે, નથી બોલતા. જે ધાણા રહ્યા એ આપણે ધાણા વીણવાના.
હા આપણે ધાણા લઈ જવાના હે સબ્જી શાકમાં નાખવા હોય. દીદી કે તો દીદી બોલવાનું છે આપણે, આ દીદી બોલવાનું છે આપણે, બોલવાનું છે આપણે. હવે ટાટા બાય બાય કહી દે લે.
રામ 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 રામ
રામ રામ તો કહી દીધી યાર.
રામ રામ ઓ
નથી કરવા રામ રામ. હાલે કરવા, હવે કરવા લે.
રામ રામ
રામ રામ આમ દીદી હાર કર બે હાથે. આયા આય દીદી હાર આમ આમ કર લે, દીદી હાર કર.
રામ રામ.
તારા નહીં ખબર રામ રામ કરવા.
કાંઈ ને જા ના કહું જા.
મમ્મી હાર કરવા લે, હાલ મમ્મી હાર કર. મમ્મી હાર જ કર રામ રામ. રામ રામ બે હાથે કરે જઈ.
ટાટા ટાટા.
ટાટા નહીં કરવા. એ નો લેવા, આપડા ફૂલા લેવા છે.
ધાણા લેવાના છે આપણે. ધાણા આપણે હે ને ઘરે લઈ જવાના, શાકમાં ઉપર નાખવા. પપ્પાને જ ભાવે, મને આ બધા ન ભાવે. કે કરે પપ્પા બેઠા હોય ત્યારે નાખવાના હોય.
જો ભઈલો ગીત ગાય, અમાર શિવ ગીત ગાય છે.
હું શું છે શું છે? બોલતા આવડે, મમ્મા આવડે, બાપુ આવડે, બા આવડે, પછી દીદી આવડે. દીદી દીદી કાકા <laughs> કાકા બોલ તો કાકા કાકા કાકા. એ દોડો એ દોડો એ દોડો એ દોડો દોડો દોડો.
ભાઈ દીદી
ઉભો રે રે તું રે, કાકા લેવાય.
ભાગ ભાગ દીદી આવે કાકા પાસે જા. છોડ દીદી
ઉભો રે રે તું જા. કાકા કે તો કાકા કાકા
શું તોડ્યું છે?
કાકા કાકા કે.
શું તોડ્યું છે?
રામ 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 કીધું.
રામ રામ કે. તો મિત્રો છે ને આપણે રાતના છે ને સાડા આઠ વાગી ગયા છે ને મસ્ત મજાની એને વાળું કરી લીધી. એને ડાયરો હવે હે ને જવું છે રામજીભાઈને ઘરે. આપણે મનોજભાઈને હે ને આપણે છઠ્ઠી છે એમના ઘરે, તો આજે છઠ્ઠીમાં જવાનું. હું ને કિશોરભાઈ બે જાવી છીએ છઠ્ઠીમાં પેંડા ખાવા છઠ્ઠીના. હે
બ્રેક કેટલી પગે
બ્રેક નહીં બહુ લાગશે.
પૂરે પૂરી ચડાવી દીધી.
હવે જાય છે ને પેંડા ખાવા.